નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો YNN news. હવે જોઈએ અગત્યના સમાચાર. એસએસજી હોસ્પિટલની સામે જેટકો કંપનીનું કામ ચાલી રહ્યું છે, ત્યારે આજરોજ રાવપુરાની જેસીબી જેટકો સાઈડ ઉપર જઈ રહ્યું હતું. રસ્તાની વચ્ચે ઓઇલ લીકેજ થતાં ત્રણથી વધુ લોકો લપસી ગયા. તેમાંથી એક જણને ઘૂંટણને ભાગે ગંભીર ઈજા થઈ. બોલાચાલીના દ્રશ્યો પણ નજરે જોવા મળ્યા હતા, જ્યારે જેટકો કંપનીના જિમ્મેદાર અધિકારીઓ ત્યાં હાજર ન હતા. જ્યારે આજુબાજુના દુકાનદારોએ માટી નાખીને ઓઇલને ઢાંકી દેવામાં આવ્યું.
છોકરાને અહીંયા હોસ્પિટલમાં દાખલ કર્યો તો હું ટિફિન લઈને આવતો હતો, તો એ જ ટાઈમ પર અહીંયા ઓઇલ પડેલું હતું, તો બે ગાડી મારા આગળ સ્લીપ ખાધી. તો મેં એમને જોવા ગયો ને તો મારી ગાડી મેં બ્રેક પણ નહીં મારી, પણ એને ડાયરેક્ટ એના આપોઆપ જ ગાડી સ્લીપ ખાઈ ગઈ. એટલું બધું ઓઇલ હતું રસ્તા ઉપર.
ચલાવનાર શું કહેતો હતો હમણાં?
એ તો એવું કહે કે ડ્રાઈવર તો નથી અહીંયા, બરાબર. તો પેલા ભાઈને મેં અંદર જોવા ગયો, મેં કીધું આ કોનું જેસીબી છે? તો અંદર ગયો તો કોઈ બધા અંદર કામ કરતા હતા. પછી એમને બોલાયા તો એને આ લોકોએ માટી નાખી, બરાબર.
કેટલા જણને વાગ્યું છે?
ત્રણ જણ હતા અમે લોકો, ત્રણ ગાડીઓ હતી. તો મને અહીંયા વાગેલું છે પગમાં.
નિષ્કાળજી તો કહેવાય ને, મોટી દુર્ઘટના ટળી શકે.
કહેવાય જ ને, એ લોકો કેટલી લાપરવાહી કરે છે એવું.
કોઈ કામ ચાલે છે અહીંયા?
ખબર નથી, અંદર કામ ચાલે છે એવું. મેં અંદર બોલાવા ગયો, મેં કીધું ભાઈ જેસીબી કોનું છે, એ રીતના આવું છે. તો અહીંથી લઈને ત્યાં સુધી તમારે એવું સમજી લો કે ઓઇલ જ ઓઇલ હતું. હમણાં માટી નાખેલી છે આ લોકોએ. એના અંદર પાંચ ગાડીઓ એવી પડેલી છે. અમારા પહેલાં પણ બે ગાડીઓ સ્લીપ ખાઈ ગયેલી છે.
શું નામ તમારું?
કામિલ.
Subscribe now and press the bell icon. Never miss an update.